નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, ફૂલ લેરમાં હશો, તૈયારી કરતા હશો અને બગડાસટી બોલાવતા હશો. મિત્રો, તમારે જો દસમા ધોરણની અંદર સારા માર્ક લેવા હોય, સારો સ્કોર કરવો હોય, તો પેલા પાંચ કાળ જે તમે કરી લેજો, તમને આવડતા જ હશે. પણ પાંચ કાળની એક હું તમને ઝલક આપી દઉં તો મી વહ મહ સી થ થ તી તહ અંતિ, ઈ વહે મહે સે થે દ્વે તે ઈ તે અંતે, સ્યામી શ્યાવહ શ્યામઃ સ્યસી સ્યથ સ્યથ સ્યતિ શ્યતઃ સંતિ, સ્યે સ્યાવહે સ્યામહે સ્યસે સ્યેથે સ્યધ્વે શ્યતે સ્યેતે શ્યંતે. પછી આજ્ઞાર્થ કાળ, વિદ્યાર્થ કાળ અને ભૂતકાળના છેલ્લી છેલ્લી લાઈન લેવાની. તુ તામ અંતુ તામ ઇતામ અંતામ, ઇત ઇતામ ઈયુહ ઇત ઈયાતામ ઈરન, ત તામ અન ત ઇતામ અંત. આ કરી લ્યો. આટલી માત્ર એક બે મિનિટની અંદર તમારા પૂરા પાંચ માર્ક આપી દીધા છે. આનું રિવિઝન કરી લ્યો અને આવા નવા શોર્ટ વીડિયો જો ગમતા હોય તો જલ્દીથી કોમેન્ટમાં યસ કહી દેજો, મહાદેવ હર કહી દેજો, જય માતાજી લખી દેજો, એટલે મને ખબર પડી જાય કે તમને આવા શોર્ટ વીડિયો ગમે છે. પણ ગ્રામરમાં પૂરા માર્ક લેવડાવીશ ને આ વખતે પણ એસી માંથી એસી આવશે, આવશે ને આવશે, અને ધડ બળાટીને ધાણા જીરું બોલશે. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું, ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.